સમાચારમાં આગળ વાત કરીએ મહેસાણાની, તો મહેસાણાના આંબલિયાસણ ગ્રામ પંચાયતમાં યોજાયેલી ગ્રામસભામાં તાલુકા કક્ષાના અધિકારીઓ હાજર ન રહેતા ગ્રામજનોમાં ભારે આક્રોશ વ્યાપ્યો હતો. નિર્ધારિત સમયે સરપંચ અને ગ્રામજનો ગામના પંચાયત કાર્યાલયમાં એકત્રિત થયા હતા, પરંતુ સ્થાનિક અને તાલુકા અધિકારીઓની ગેરહાજરીને લીધે બેઠક રદ કરવી પડી હતી. ત્યારે સરપંચે જણાવ્યું કે તાલુકા કક્ષાએ યોગ્ય સહયોગ ન આપતા ગામના મુદ્દાઓ જેમ કે રોડ સફાઈ, કચરો નિકાલ જેવી સમસ્યાઓ છે તેનું સમાધાન ક્યારે થશે તે સ્પષ્ટ નથી. આથી નાગરિકો તંત્ર સામે કડક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે.
મારું નામ કાંતિલાલ મગનલાલ મકવાણા છે. હું આંબલિયાસણનો રહેવાસી છું. અત્યારે હાલ હું મહેસાણા મુખ્ય અમે રહું છું, પણ એક જાગૃત નાગરિક તરીકે હું આજે ગ્રામસભામાં હાજરી આપી છે. આવી તો અગાઉ પણ ગ્રામસભા હતી, એમાં પણ હાજરી આપી, પણ તે દિવસે તો કોઈ ગ્રામસભા અચાનક બંધ રાખવામાં આવી અને આજે હાજરી આપવામાં આવી છે. પણ આજ દિન અત્યાર સુધી કોઈ જવાબદાર અધિકારી કર્મચારી જેને સોંપણી કરવામાં આવી છે, એક પણ અધિકારી અત્યારે સ્થળ ઉપર આવેલા નથી. એમને 10 વાગ્યાનો ટાઈમ આપ્યો, પણ 10 વાગે ટાઈમ પ્રમાણે એ લોકો અહીંયા અત્યાર સુધી પણ અત્યારે હાલ સુધી આવેલ નથી અને એમને પોતાની ફરજ પ્રત્યે બેદરકારી દાખવેલ છે. તો એમની વિરુદ્ધમાં સખતમાં સખત સજા થાય એવી શિક્ષાત્મક કાર્યવાહી કરવી.
તમારું શું નામ ને આજે જે ગ્રામસભા ભેગા કરવામાં આવી છે, શું માટે કરવામાં?
મારું નામ પટેલ મંગલેશ છે. હું આંબલિયાસણ ગામનો નાગરિક છું. આજે આંબલિયાસણ ગામમાં ગ્રામસભાનું આયોજન કરેલું હતું.